માળિયાહાટીના ખાતે સંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીના હિન્દુ વિરોધી નેતાના વિરોધમાં થયા સૂત્રોચ્ચાર અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરાયું હતું.
બે દિવસ પહેલાં રાહુલ ગાંધી દ્વારા સંસદ ભવનમાં હિન્દુ વિરોધી જે નિવેદન આપવામાં આવ્યું, તો હિન્દુઓ વસુદેવ કુટુંબકમ એટલે કે વિશ્વને એક કુટુંબની ભાવનાથી જોનારો આ બધી લોકો છે, ત્યારે હિંસા અશાંતિ ફેલાવનારા છે નહીં. આનાથી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે. તો અમારી માંગણી છે કે રાહુલ ગાંધી માફી માગે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.